જય માતાજી, har har mahadev.
mahadev. તો આપણે આવી ગયા છીએ મેલડીમાના મંદિરે, હીરાબાગવાળા મેલડીમાના મંદિરે આવી ગયા છીએ. આપણે જવાનું છે કતારગામ, બહુ ફેમસ જગ્યા છે, ત્યાં જવાનું છે. તો પહેલા મેલડીમાની જય બોલીને દર્શન કરી લઈએ. Jay ma meldi.
તો મિત્રો આપણે કેવી છે કમલેશભાઈ કે સૌથી પહેલા તો મેલડીમાના મંદિરે દર્શન કરીશું આપણે, અને પછી જશું આપણે કબ્રસ્તાન છે ત્યાં. હા ભાઈ દિલીપભાઈ અમારા ગામના જે પોલે સાથે આવેલા છે. હું દિલીપભાઈ, આ ભાઈ આપણે ભાવેશભાઈ પોતે. તો આપણે જઈએ આ મેલડીમાના દર્શન કરી અને પછી જઈએ કબ્રસ્તાન. તો ચાલો મિત્રો, ત્યાં સુધી વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો એટલી વારમાં. તો આપણે પહોંચી ગયા છીએ. આ ત્રણેય તો આગળ દોડવા મળ્યા છે. હું છે ભાઈ, તો આપણે તમને દેખાડીએ કઈ રીતનું છે બધું. ઓલા વખતે તો દેખાડ્યું હતું, આ વખતે થોડુંક દેખાડવાનું બાકી છે. હું છે દિલીપભાઈ, હું કેવું તમારું?
એમ also good.
Also good. હા ઠીક. અમારા તો સબસ્ક્રાઈબર થોડા ગુજરાતી છે એટલે સમજાય નહીં, પણ તોય હું કહી દઈશ થોડુંક, એટલે એની ફિલિંગ બહુ સારી છે એમ કહે છે. ભાઈ સાહેબ અચ્છા દીના સડી જશે. તો હવે તો જઈએ એમ. જોવા કબરોમાંથી તો કૂતરા આંટા મારે છે, પણ ટેન્શન લેતા નહીં, આપણે તમને બધું દેખાડવાનું છે. તો ચાલો મિત્રો, હવે તમને બધી વસ્તુ દેખાડીએ પાછી. આ વખત ઓલા વખતે તો દેખાડી હતી, પણ પાછી દેખાડીએ. ભાઈ આખો ઠેલો ભરીને કેરી લાવ્યા છે. હું દિલીપભાઈ, કેરી ગરીબોમાં દેવાની છે, આપણે
થોડુંક દાન કરશું,
થોડુંક દાન કરવાનું છે.
લોકોની સેવા ભાવના કરશું.
સમાજ સેવા એ જ પ્રભુ સેવા.
સમાજ સેવા એ પ્રભુ સેવા.
ઓલા વખતે આપણે આ કબર તમને બરાબરની દેખાડી હતી, હવે આ બાજુની કબર આપણે બરાબર જોવાની છે. ત્યાં કઈ રીતનું છે એ તમને બતાવવાનું છે. તો મિત્રો હવે જઈએ તે બાજુ આપણે. તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે એ બાજુ જઈએ. આ બે તો જો ફોટોશૂટ કરવા મંડાણા છે. ભાઈ સાહેબ એક બેહી જશે, તડકો લાગી ગયો. શોખીન માણસ એ ફોટા શૂટ કરવા મળ્યા છે. જો આ શીખવાડે, આ ભાઈ શીખવાડે છે કઈ રીતના હાથ રાખવા, કઈ રીતનું ઓલું કરવું. જો આની પહેલાંનો વીડિયો તમે જોયો ન હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દે, તો એ વીડિયો જોઈ લેજો. અને ચાલો મિત્રો, આપણે ઓલા વખતે ન જોયું એ જગ્યા તમને બતાવું. ઓલા વખતે તમે આ નહોતું જોયું. જો એ એક આ રીતનું છે. અહીંયા તો કાંઈ છે જ નહીં, આ ખાલી સોનું જ છે બે આવવા માટે, આપણે કમલેશભાઈ માટે. બીજું આગળ જઈએ ને તો આગળ કબર છે, આ બધી જોઈ શકો છો. એનાથી આગળ જઈએ એટલે આ મોટો કબર છે, કોઈક મોટા માણસની હશે, આપણે જેવા માણસની તો ન હોય. અહીંયા કંઈક લખેલું છે, He has find the mind of William Force. આપણે તો નામે વાંચતા ન આવડે, એવા તો નામ ના હોય. બીજું એક આગળ જઈએ એટલે આ પાછું ગુંબજ જેવું છે, એ તમે જોઈ શકો. મતલબમાં અહીંયા ફોટોશૂટ કરવા માટે જ સ્પેશિયલ છે. આ એક જુઓ, આ એક મિસ્ટીરિયસ જગ્યા છે, કેમ કે ચારે બાજુથી પેક છે અને અંદર જવાનો તો કઈ રસ્તો જ નથી. એ તમને દેખાડીએ. જુઓ આ વસ્તુ, આ જો અહીંયા અંદર જવાનું કઈ છે જ નહીં, ચારે બાજુથી આવી રીતનું જ છે. અને આ એક ઓલા વખતે નહોતું દેખાડવાનું બાકી રહી ગયું હતું. અહીંયા શું છે આપણે જોઈ આવીએ. ત્યાં નામ હશે કોકનું. અહીંયા ભાઈ છે ડ્વેર્ડ ગેલિસ એસો, ડ્વેર્ડ ગેલિસની છે ભાઈ આ કબર. નામે આપણને તો વાંચતા આવડે નહીં, તો વાંચીએ છીએ તમારા માટે. તો તમારા માટે એટલું બધું કષ્ટ આપ્યું તો એક લાઈક તો બને જ છે. આ બીજું પાછું છે, એનું નામ તો ભૂવાઈ ગયેલું છે. આ જો ચાર ચાંદ લગાવી દે કબ્રસ્તાનમાં. એ આ ત્રણ સ્તંભ છે, એક આ, એક આ અને એક ત્રીજો પેલી બાજુ છે. એ બી મસ્તનું છે. British સિમેન્ટ્રીમાં આપણને જે વસ્તુ વધારે પડતી ગમી હોય તો એ આ વસ્તુ છે. આ વસ્તુ જુઓ તમે, ત્રણ સ્તંભ, 1, 2 અને 3, મસ્ત વસ્તુ લાગે. આખી શો તમારે એ રીતનો આવે ને, તમે વાત જ પૂછો. ત્યાં જઈએ આપણે અને દેખાડીએ તમને. કોને ખબર છે નામ વચ્ચે આ બધા તો નાના મોટા માણસ આપણી જેવા હોય એની છે. આવી રીતનું છે ભાઈ. આ જુઓ, આ અંદરનો વિભાગ જો, આખો લેખ લખેલો છે, In memory of Mary Prince. મેરી પ્રિન્સની આ કબર છે. તો કશે પ્રિન્સ મેરી, એની કબર છે આ. આખો લેખ લખેલો છે, તમે જોઈ લો. અને એક બાજુમાં બીજી છે, એ તમને બતાવું. The memory of Will and Prince, મતલબમાં રાજા ને રાણી બેયની કબર લાગે છે એવું નામ વાંચતા એવું લાગે છે, કેમ કે પ્રિન્સ લખેલું છે અને આમાંય તે પ્રિન્સ લખેલું છે. અને આ ત્રીજું છે, આ તો કાંઈ લખેલું જ નથી, આ તો કોક સેવક હશે એની છે. ભાઈ, આપણે ગુજરાતીમાં તો બહુ કોમેન્ટ્રી કરી, આજે ઇંગ્લિશમાં કોમેન્ટ્રી કરવા જઈ રહ્યો છું. We are come from Kiran Park to British cemetery in day midnight, midnight નહીં, મિડનાઇટ નહીં, mid day time. There are so horrible and there are so beautiful area.
Place.
Here is a prince of British કબર is ખબર નહીં હોંગે, ખબર નહીં હોંગે, કબર is there are and his kabar is so near, touch to touch, and he is a
In 17th century.
કરાંગ જાડવા.
this is a Kranksa Zadwa.
કરાંગ ને ભાઈ હું મને ભૂલાઈ ગયું.
The this is a Arita Zadwa.
અરીઠા.
This is a use for hair washing. This is a very herbal and this apna hair zoo ko removable, and this is a nana nana bee in the Kamleshbhai આ British સિમેન્ટરીની એક અજીબ વસ્તુ દેખાડશે. કમલેશભાઈ, શું છે?
આમે ઝાડવું દેખાડી ગયો, લીમડો ને પીપર.
આ જોઈ લો ઓલા, પણ હું ના જાઉં છું.
I don't know English,
આ જુઓ તમે,
only for
આ ઝાડવામાં તમને કાંઈ નવીન લાગે કોમેન્ટમાં દર્શાવજો. આ જુઓ, બે ઝાડવા ભેગા છે, પીપળો અને લીમડો. તમે જુઓ ખાલી, અજીબ વસ્તુ છે. તો મિત્રો, આજે આપણે આવ્યા હતા British સેમેટ્રીમાં અને તમને બધી વસ્તુ બતાવી દીધી. અમારે દિલીપભાઈ મકવાણા એ ખાસ ફોટોગ્રાફર ને આર્ટિસ્ટ છે, તો એના માટે સ્પેશિયલ આવ્યા હતા. એ બાને આપણે British cemetery આખી જોવાઈ ગઈ અને તમને બી બતાવી દીધી. તો ત્યાં હવે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી, har har mahadev, Radhe Radhe.
Radhe Radhe.